હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફરી પાછા એક સરસ મજાની નવી recipe લઈને આવી ગયા છે, જેનું નામ છે હાટીવ palak ભાજી. યસ, આ મહારાષ્ટ્રીયન સ્ટાઇલ palak ભાજી છે, જેને હાટીવ palak ભાજી કહેવામાં આવે છે. તો એના માટે આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે. સૌથી પહેલાં આપણે અહીંયા લઈએ છીએ અડધું ટમેટું, એક ચમચી સૂકું નારિયેળ લઈએ છે, 5 કળી લસણની લઈએ છે અને આને આપણે ક્રશ કરી લઈએ. ટમેટા, ખોપરા અને લસણની પેસ્ટ તો તૈયાર છે. હવે એમાં આપણે બ્લાન્ચ કરેલી palak એડ કરીએ છીએ. અહીંયા મેં palakને બ્લાન્ચ કરી લીધી હતી, એટલે કે ગરમ પાણીમાં ઉકાળી અને પછી એને ઠંડા પાણીમાં લઈ લીધી હતી, એ એડ કરીએ છીએ અને ફરી પીસી લઈએ છીએ. હાટીવ palak ભાજીને હવે આપણે વઘારી લઈએ. એના માટે સૌથી પહેલાં આપણે અહીંયા 2 ચમચી તેલ લઈએ છે, અડધી ચમચી રાઈ એડ કરીએ છે. રાઈ તતડવા આવે એટલે આપણે એમાં અડધી ચમચી જીરું એડ કરીએ છે. રાઈ સરસ તતડવા લાગી છે. હવે આપણે એમાં એક ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છે અને એને સાતળી લઈએ છે. કાંદા થોડા ગુલાબી થાય ને ત્યાં સુધી આપણે એને સાતળવાના છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠું આપણે ફક્ત કાંદાના ભાગનું જ લઈએ છે, કારણ કે આપણે જ્યારે palak ઉકાળી હતી ત્યારે એમાં પણ મીઠું એડ કર્યું હતું. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છે, 5 ચમચી હળદર લઈએ છે અને એને મિક્સ કરી લઈએ. એકદમ સિમ્પલ અને એકદમ લાઇટ ભાજી બને છે આ. તમે જોઈ શકો છો, આમાં આપણે કોઈ જ એક્સ્ટ્રા મસાલા કે કાંઈ જ કર્યું નથી. હવે આપણે એમાં 1 વાટકી પલાળેલા અને બાફેલા સિંગદાણા અને ચણાની દાળ એડ કરીએ છીએ. ચણાની દાળ અડધી વાટકી, અડધી વાટકી સિંગદાણા, આ બંને મેં આખી રાત પલાળી રાખ્યા હતા અને સવારે એને મેં 2 સીટી કરી લીધી હતી, એ એડ કરીએ છીએ.
શિંગદાણા જ્યારે મેં બાફ્યા ત્યારે મેં એમાં મીઠું એડ કરેલું જ હતું. હવે એમાં આપણે તૈયાર કરેલી પાલકની પેસ્ટ એડ કરી દઈએ, મિક્સ કરી લઈએ. 2થી 3 મિનિટ માટે આપણે એને ઉકળવા દઈએ છે. મહારાષ્ટ્રીયન સ્ટાઇલ હાટીવ palak તૈયાર છે. હાટીવ પાલકને આપણે સર્વ કરીએ. છે ને સરસ મજાની એક નવી recipe જે ફટાફટ બની જાય અને ખાવામાં એકદમ લાઇટ. તો તૈયાર છે સરસ મજાની હાટીવ palak. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો અને તમારા ઘરે આ ચોક્કસથી recipe બનાવજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ recipe કેવી લાગી. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.